ધોરાજી ખાતે ખ્વાજા મોહકમુદ્દીન સેરાનીના ઉર્ષ નિમિત્તે તારીખ અઠ્યાવીસને ગુરુવારે વિશાળ સંદલ શરીફ નીકળશે. ચાર દિવસ સુધી દરગાહના ખાદીમ દ્વારા અનેક ધાર્મિક કાર્યક્રમો, સૌરાષ્ટ્રભરમાંથી શ્રદ્ધાળુઓ ઉમટી પડશે. પ્રથમ દિવસે તારીખ અઠ્યાવીસ નવેમ્બરે સંદલ શરીફ, તારીખ બે ડિસેમ્બરે કુલ અને ગુસલ શરીફ સાથે પૂર્ણાહુતિ. ધોરાજી ખાતે હઝરત ખ્વાજા સાહેબના બસો અડતાલીસમાં ઉર્સની શાનદાર ઉજવણી કરવામાં આવશે. તારીખ અઠ્યાવીસ નવેમ્બર ગુરુવારના બપોરે ત્રણ વાગે વડવાઓની પરંપરા મુજબ તમામ ખાદિમનું સન્માન થશે. બાદમાં સલામી અને લોબાન થશે અને બાદમાં સંદલ શરીફ નીકળશે, જે શહેરભરમાં થઈ અને રાત્રે આઠ કલાકે દરગાહ ખાતે પૂર્ણ થશે. અને ખાદિમ દરગાહ સૈયદ પીરે તરકીત મહેમૂદ મિયા, મોહમ્મદ હુસેન મિયા, સૈયદ યાકુબ મિયા, ગુલામ મોહમ્મુદ્દીન જણાવ્યું હતું કે ખ્વાજા સાહેબના ઉર્સની ચાર દિવસ ઉજવણી હર્ષ ઉલ્લાસપૂર્વક થશે. દરગાહ શરીફ પર ધાર્મિક કાર્યક્રમ યોજાશે. દરગાહને રંગબેરંગી લાઇટિંગની રોશનીથી શણગારવામાં આવી છે. ઉર્સના અંતિમ દિવસે તારીખ બે ડિસેમ્બર સોમવારના રોજ સવારે દરગાહ શરીફ પર ગુસલની રસમ અને સવારે આઠ કલાકે કુલ શરીફ સાથે ઉર્સની પૂર્ણાહુતિ થશે.
મારું નામ સૈયદ મહેમૂદ મિયા હુસેન મિયા કાદરી, ગદ્દી નશીન હજરત ખ્વાજા મુકુમદીન સેરાની બાદશાહ રહેમતુલ્લાહ તાલા અલૈહ. આજ રોજ બપોરના ત્રણ વાગે હજરત ખ્વાજા મુકુમદીન સેરાની બાદશાહ રહેમતુલ્લાહ અલૈહનો બસો અડતાલીસમો ઉરુસ શરીફ હોવાથી બપોરના ત્રણ વાગે દરગાહ શરીફ ખાતે સલાતુ સલામ ફાતિહા ખાની શજરા શરીફ પડી અને સંદલ શરીફ નકરશે અને તે ગામના મુખ્ય માર્ગો પર ફરી દરગાહ શરીફ ખાતે પૂર્ણ થશે. અને આ સંદલ શરીફ ધોરાજી નહીં બલકે આપણા કાઠિયાવાડની શાન માન એકતાનું એક પ્રતીક છે. હજારો માણસો આની અંદર જોડાય છે અને આ સંદલ શરીફની અંદર ખાજા સાહેબના સંદલમાં હાજરી આપી પોતાની મનોકામનાઓ, ઈચ્છાઓ પૂરી કરે છે અને ખાજા સાહેબના દર્શન કરીને બધે ધન્ય થાય છે. હું સર્વે ખાદિમો તરફથી ભાવભરું આમંત્રણ ભારતની જનતાને આપું છું કે સર્વે લોકો હાજરી આપી અને પોતાની મનોકામના પૂરી કરે. આ મેળો, બીજી ખાસ વાત એ છે કે આ મેળો હિન્દુ મુસ્લિમ એકતાનો પ્રતીક છે કે આની અંદર દરેક સમાજના માણસો કંધોથી કંધો મળાવી મેળાની મજા માણે છે અને મેળાની તાયમતોર જે તૈયારીઓ હતી અમારા તરફથી હવે પૂર્ણ થવામાં છે. અને સોમવારના દિવસે સવારે મેળાની અંદર કુલ શરીફનો ખતમ સવારે આઠ વાગે દરગાહ શરીફ ખાતે રાખેલ છે, ત્યાંથી મેળાની પૂર્ણિતિ થશે.